Satlasana તાલુકાના ટીંબા ખાતે છેલ્લા 25 વર્ષથી સાણંદ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં અંબાજી પગપાળા જતા તમામ પદયાત્રીઓને ગરમા ગરમ પૂરી શાક અને મોહનથાળનો પ્રસાદ આપવામાં આવે છે. જેમાં આજે રાજકોટથી અંબાજી પગપાળા સંઘ આવેલ તેમનું આયોજકો દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં સ્વયંસેવકો અવિરત 24 કલાક સુધી સેવા આપી રહ્યા છે તે ધન્યવાદને પાત્ર છે. અને આ કેમ્પને માં ગુજરાત નહીં સમગ્ર ભારતભરના સુપ્રસિદ્ધ કવિ શ્રી કેદાર પણ પધારી સેવા કેમ્પના આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો.
કે આપણું ચાલુ કર્યું?
અમે જય અંબે સેવા પરિવાર સાણંદ છેલ્લા 27 વર્ષથી સેવા આપીએ છીએ અને એની અંદર અમારે અશોકભાઈ, ટીપુભાઈ, રાજુભાઈ, અંબી, અનિલભાઈ તેમજ સર્વ સ્વયંસેવક મિત્રો, એમાં વાયરમેન પણ આવી જાય, ડેકોરેશનવાળા આવી જાય, મંડપવાળા આવી જાય અને રસોઈયા પણ આવી જાય. એ સતત 24 કલાક 5 દિવસથી સેવા આપે છે અને એવા તન મન અને ધનથી સેવા આપે છે ને કે ઘરનાને બધાને ભૂલીને અહીંયા આગળ અહીંયા જ રહે છે. અને અમે પૂરી શાક અને મોહનથાળ સતત સવારે 6 વાગે ચાલુ થાય અને રાત્રે 10 વાગ્યા સુધી અમે પ્રસાદ પીરસીએ છીએ. અને આ અંબાજી સાણંદથી તે ગાંધીનગરથી તે અંબાજી લગી સૌથી વધુ પબ્લિક ભીડ અમારે ત્યાં રહેતી હશે. દરેક કેમ્પ, દરેક જે ચાલવાવાળા રથ લઈને આવે છે અહીંયા અવશ્ય ઊભા રહેશે અને એના માટે અમે સર્વ પગે ચાલીને જતા માય ભક્તોને આવકારીએ છીએ. અમે 27 વર્ષથી ચાલુ કરીએ છીએ, 1998થી ચાલુ કર્યું હતું.
જય અંબે સેવા કેન્દ્ર સાણંદ. અમે ટીંબા ગામમાં અમે 20 વર્ષથી કેમ્પ કરીએ છીએ અને માની દયાથી અમે આ કરી શકીએ છીએ. અમારી તો કોઈ તાકાત નથી, પણ મા અંબે માની પ્રેરણાથી, અંબે માની દયાથી અમે 27 વર્ષથી પૂરી શાક મોહનથાળનો પ્રસાદ કરીએ છીએ અને લોકો ભક્તો આવે છે, પ્રેમથી પ્રસાદ જમે છે. મા અંબે માનું નામ લેતા લેતા માનો પ્રસાદ લઈને આગળ થતા જાય છે.
આજે ઘણા ભાવથી આનંદ થાય છે. મારા પરમ સ્નેહી એવા સાણંદ મિત્ર મંડળ અનિલભાઈ અને અશોકભાઈના આમંત્રણને માન આપીને મા ભગવતીના દર્શન કરવા આજ વહેલા વહેલો અહીંયા આવું છું. પણ ભગવતી અંબા, પરા અંબા, એની શું તાકાત છે, ભગવતી જોગમાયાની કેવી તાકાત છે એ આ કેમ્પમાં અને આ રસ્તા ઉપર મને જોયા પછી ખબર પડી કે ખરેખર ભગવતીની અતિ કૃપા છે. અને આ મિત્ર મંડળ જે સેવા કરે છે, અને આ મિત્ર મંડળ નહીં પણ તમામ મિત્ર મંડળોના મેં જે સેવાના જે મંડળો જોયા ને, તો એમ થાય છે કે માં તારી કેવી દયા છે, માં કેવી કૃપા છે. અને હું તો કહું આવા જે સેવાનો જે લાભ આપે છે, પદયાત્રીઓને તો મા અંબા આપશે જ તે, પણ જે આ સેવાનો જે લાભ આપે છે એને આથી અઢળક ભગવતી આપે અને આવા સેવા કાર્ય કરે એવી આ અંબાને પ્રાર્થના, ભગવતીના ચરણોમાં પ્રાર્થના. અને આજ આ જોયા પછી હું તમને ખાસ કહીશ કે અવશ્ય આવતી પૂનમે જે ન આવી શક્યા હોય ને એ તમામ આવો, મા અંબાના દર્શન કરો અને એનો લાભ મેળવો. શું મજા છે માના દર્શન કરવાની. જય માતાજી.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Satlasana.